આપણે આપણી વાતને વધુ રસપ્રદ અને જીવંત કેવી રીતે બનાવી શકીએ? શબ્દોમાં રંગો કેવી રીતે પૂરી શકીએ? વેલ, આનો જવાબ એક નાના પણ બહુ જ પાવરફુલ ટૂલમાં છુપાયેલો છે અને એ છે વિશેષણ. તો ચાલો, આજે આપણે આ જ ભાષાની ટૂલકીટ ખોલીને જોઈએ કે કેવી રીતે સાદા વાક્યોને પણ જોરદાર બનાવી શકાય છે. ચાલો, શરૂઆત એક સિમ્પલ ઉદાહરણથી કરીએ. હું કહું, એક છોકરો. મનમાં એક સાદું ચિત્ર આવ્યું, ખરું ને? પણ હવે સાંભળો, એક હોશિયાર છોકરો. જોયું? બસ એક જ શબ્દ ઉમેર્યો અને તરત જ આપણી કલ્પનામાં એક નવી જ ડિટેલ, એક નવો જ એંગલ ઉમેરાઈ ગયો. બસ, આ જ તો છે વિશેષણનો કમાલ.
તો સવાલ એ છે કે આ વિશેષણ છે શું? આને તમે ભાષાનું હાઇલાઇટર સમજી લો. એવા શબ્દો જે કોઈ વ્યક્તિ કે વસ્તુ પર ફોકસ કરે છે, એની ખાસિયત બતાવે છે. પછી ભલે એનો ગુણ હોય, એની સંખ્યા હોય કે પછી એની માલિકી હોય. આના વગર તો આપણી વાતચીત જાણે બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ જેવી લાગે.
તો ચાલો, આપણા પહેલા વિભાગમાં જઈએ, ગુણવત્તા અને પરિમાણ. અહીં આપણે શીખીશું કે આપણા શબ્દોમાં વિગત અને માપ કેવી રીતે ઉમેરી શકાય. આપણી ટૂલકીટનું પહેલું ઓજાર છે ગુણદર્શક વિશેષણ. આનું કામ બહુ સિમ્પલ છે. એ આપણને કહે છે કે કોઈ વસ્તુ કેવી છે. શું એ સુંદર છે, બહાદુર છે કે પછી સ્વાદિષ્ટ? આ શબ્દો કોઈ પણ નામ કે સર્વનામનો સ્વભાવ અને એની ખાસિયત બતાવી દે છે.
હવે આને ઓળખવું કઈ રીતે? એકદમ સહેલું છે. બસ મનમાં એક સવાલ પૂછો, કેવા પ્રકારનું? જ્યારે પણ કોઈ નામ માટે આ સવાલ પૂછો અને જે જવાબ મળે ને, બસ સમજી લેવાનું, એ જ છે આપણું ગુણદર્શક વિશેષણ.
ચાલો, આને પ્રેક્ટિકલી જોઈએ. જેમ કે સારો વિદ્યાર્થી. કેવો વિદ્યાર્થી? સારો. સુંદર ફૂલ. કેવું ફૂલ? સુંદર. અને ઈમાનદાર માણસ. કેવો માણસ? ઈમાનદાર. જોયું? આ સારો, સુંદર અને ઈમાનદાર શબ્દો તરત જ મગજમાં એક ક્લિયર પિક્ચર બનાવી દે છે.
ઓકે, તો ગુણની વાત તો થઈ ગઈ. હવે આગળ વધીએ જથ્થા તરફ. આપણું બીજું સાધન છે પરિમાણદર્શક વિશેષણ. આ એ વસ્તુઓ માટે છે જેને આપણે એક, બે, ત્રણ કરીને ગણી નથી શકતા, જેમ કે પાણી, દૂધ કે પછી કોઈની હિંમત.
અને આને પકડવાનો મંત્ર છે કેટલું. અને હા, એક વાત ખાસ ધ્યાન રાખજો, કેટલા નહીં હો, કેટલું. કારણ કે અહીં આપણે ગણતરી નથી કરતા, આપણે જથ્થો એટલે કે ક્વોન્ટિટી માપી રહ્યા છીએ.
આપણે રોજિંદા જીવનમાં બોલીએ છીએ ને કે ગ્લાસમાં થોડું પાણી છે, એની પાસે તો ઘણું પૈસું છે, અથવા ચામાં ઓછું દૂધ નાખજો. આ બધા શબ્દો આપણને કોઈ ફિક્સ નંબર નથી આપતા, પણ જથ્થાનો અંદાજ તો આપી જ દે છે.
ચાલો, હવે આગળ વધીએ આપણા બીજા સેટ તરફ. આમાં આપણે વાત કરીશું ગણતરી અને સૂચનની, એટલે કે એવા શબ્દોની જે આપણને કેટલા અને કયું એ બરાબર બતાવે. તો આપણે એવી વસ્તુઓની વાત કરી જેને ગણી ન શકાય. પણ જે ગણી શકાય એનું શું? બસ, એના માટે જ છે આપણું ત્રીજું સાધન, સંખ્યાદર્શક વિશેષણ. આ પહેલાવાળા કરતાં એકદમ ઉલટું છે. આને ઓળખવાનો સવાલ તો એકદમ સીધો અને સ્પષ્ટ છે, કેટલા? આ આપણને કોઈપણ વસ્તુની ચોક્કસ કે પછી અંદાજિત સંખ્યા બતાવે છે. દાખલા તરીકે આપણે કહીએ કે ત્યાં ત્રણ છોકરાઓ ઊભા હતા. સ્પર્ધામાં એનો પ્રથમ નંબર આવ્યો. કે પછી ક્લાસમાં ઘણા વિદ્યાર્થીઓ હતા. અહીં ત્રણ, પ્રથમ, ઘણા, આ બધા શબ્દો શું બતાવે છે? સંખ્યા. હવે આવે છે આપણું ચોથું સાધન. આને તમે ભાષાની આંગળી સમજી લો. આ છે સૂચક વિશેષણ. કેમ આંગળી? કારણ કે આ શબ્દો કોઈ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિ તરફ સીધો ઈશારો કરે છે, પોઈન્ટ કરે છે. આ આપણને જગ્યા પણ બતાવે છે, જેમ કે આ પેન જે મારી નજીક છે અને તે ઘર જે દૂર છે. એકથી વધુ વસ્તુઓ હોય તો? તો આ પુસ્તકો જે નજીક છે અને તે છોકરાઓ જે દૂર છે. એકદમ ક્લિયર કરી દે છે કે આપણે કોના વિશે વાત કરી રહ્યા છીએ. ઓકે, હવે વાતને થોડી પર્સનલ બનાવીએ. આપણા ત્રીજા વિભાગમાં આપણે જોઈશું માલિકી અને પ્રશ્નો વિશે, એટલે કે એવા વિશેષણો જે સંબંધ અને પૂછપરછનું કામ કરે છે. કોઈ વસ્તુ જોઈને પહેલો સવાલ શું થાય? આ કોનું છે? બસ, આ સવાલનો જવાબ આપે છે આપણું પાંચમું સાધન, માલિકી દર્શક વિશેષણ. આ શબ્દો એકદમ ચોખ્ખું કરી દે છે કે વસ્તુનો માલિક કોણ છે. આ તો આપણે આખો દિવસ વાપરીએ છે. મારું પુસ્તક, તેની બેગ, તેમનું ઘર. અહીં મારું, તેની, તેમનું, આ બધા શબ્દો સીધે સીધું માલિકીપણું બતાવે છે. કોઈ કન્ફ્યુઝન જ નહીં. પણ માની લો કે આપણને માલિકી ખબર નથી અને આપણે માહિતી મેળવવી છે, ત્યારે કામમાં આવશે આપણું છઠ્ઠું સાધન, પ્રશ્નવાચક વિશેષણ. આ એવા શબ્દો છે જેનો ઉપયોગ નામ વિશે સવાલ પૂછવા માટે થાય છે. પણ અહીં એક નાની પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે. Which, what અને હુઝ જેવા શબ્દો વિશેષણ ત્યારે જ બને જ્યારે એની તરત પછી કોઈ નામ આવે. જેમ કે which pen. આમાં which A pen વિશે સવાલ પૂછે છે, એટલે એ વિશેષણ છે. ચાલો, હવે આપણે લગભગ અંત પર આવી ગયા છીએ. આ છેલ્લા વિભાગમાં આપણે બે સ્પેશિયલ સાધનો અને એક ગોલ્ડન રૂલ વિશે વાત કરીશું. આખા વિષયને સરસ રીતે પૂરો કરીએ.
આપણી ટૂલકિટમાં બે સ્પેશિયલિસ્ટ ટૂલ્સ પણ છે. એક છે ડિસ્ટ્રીબ્યુટિવ, જે ગ્રુપમાં દરેકની વાત અલગ અલગ કરે, જેમ કે ઈચ સ્ટુડન્ટ, એટલે કે દરેક વિદ્યાર્થી. અને બીજું છે પ્રોપર એડજેક્ટિવ, જે કોઈ ખાસ નામ પરથી બન્યું હોય, જેમ કે ઇન્ડિયા પરથી ઇન્ડિયન કલ્ચર.
આટલું બધું શીખ્યા પછી બસ એક જ સોનેરી નિયમ યાદ રાખી લો. આને ક્યારેય ના ભૂલતા. વિશેષણ હંમેશા હંમેશા નામની પહેલાં જ આવે. આપણે લાલ ફૂલ કહીએ, ફૂલ લાલ નહીં, ખરું ને? બસ, આટલો નાનો નિયમ જ સાચા અને ખોટા વાક્ય વચ્ચેનો મોટો ફરક છે.
તો આ હતી આપણી વિશેષણોની આખી ટૂલકિટ, શબ્દોને કલરફુલ, ડીપ અને ક્લિયર બનાવવા માટેના બધા ઓજારો. હવે સવાલ ફક્ત એક જ છે: આપણી આસપાસની દુનિયાને વર્ણવવા માટે આજે આપણે કયા વિશેષણોનો ઉપયોગ કરીશું? જરા આસપાસ નજર કરો અને આ શબ્દોના જાદુને કામે લગાડો.